જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં હશો? તો હું પણ મજામાં છું. તો અમારી સ્ટોર બાજુ આજે સખત વરસાદ પડી રહ્યો છે મિત્રો, બહુ એટલે બહુ જ વરસાદ પડી રહ્યો છે. કાલે પણ હતો, અત્યારે પણ ચાલુ છે અને બટાકાનું કામકાજ પણ ચાલુ છે, જોઈ શકો છો તમે. અંધારું થઈ ગયું છે થોડું થોડું મિત્રો. તો જો અહીંયા ભરેલું પડ્યું છે બધું, અહીંયા કામકાજ ચાલુ છે આપણે. આ બાજુ ગાડી લોડિંગ થાય છે ઓલરેડી. અને તમે બહારનો સીન જોઈ શકો છો કે વરસાદ બહુ ચાલુ છે. અત્યારે થોડું કોરું પડી ગયું, જો તમે, જોરદાર વરસાદ પડ્યો છે મિત્રો, પાણી પાણી. જો મિત્રો અંધારું છે એટલે બ્લોગમાં થોડી તકલીફ રહેશે તો માફ કરજો મિત્રો. તમારી બાજુ કેવો છે કોમેન્ટમાં બતાવજો, ક્યાંથી બ્લોગ જુઓ છો એ પણ બતાવજો. તમે આ જોઈ શકો છો સખત વરસાદ પડી રહ્યો છે મિત્રો. અત્યારે થોડું પાણી કોરું પડી ગયું છે. પેલી બાજુ ખેતર ને ખેતર ભરેલા હતા, તો આવે એવું છે, નાઇટ રોકાશે એવું લાગતું નહીં મને. तो गाइस हमारा फॉलोअर्स आ गया है जो राजस्थान से मिलने के लिए। कुछ बोलोगे गाइस? तो
आप लाइक करो, कमेंट करो, शेयर करो।
गाइस लाइक करो, शेयर करो, सब्सक्राइब करो, सपोर्ट करो हमको। मिलते हैं अगले ब्लॉग में, बाय।
यूपी से आए हैं।
नहीं जाएगा।